મિત્રો, આજે આપણે કળિયુગમાં છીએ, જ્યાં પાપ પોતાની ચરમસીમાએ પહોંચી ગયું છે. ભગવાન રામના પરમ ભક્ત હનુમાનજી વિશે એવું કહેવાય છે કે તેઓ અમર છે અને આજે પણ પૃથ્વી પર હાજર છે. તેઓ દરેક યુગમાં, સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને હવે કળિયુગમાં પણ પૃથ્વી પર વસે છે. એવું પણ કહેવાય છે કે હનુમાનજી ભગવાન શિવના એકમાત્ર એવા અવતાર છે જે આજે પણ પૃથ્વી પર જીવે છે. માતા સીતાએ તેમને ચિરંજીવી થવાનો આશીર્વાદ આપ્યો હતો અને ભગવાન રામે પણ તેમને આદેશ આપ્યો હતો કે તેઓ કળિયુગના અંત સુધી ભક્તોના દુઃખ દૂર કરવા પૃથ્વી પર રહેશે. આપણા ધર્મગ્રંથોમાં ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન રામના દેહ ત્યાગની કથાઓ મળે છે, પણ હનુમાનજીના દેહ ત્યાગનો ક્યાંય ઉલ્લેખ નથી. તમે વિચારતા હશો કે જો હનુમાનજી આજે પણ જીવે છે તો તેઓ ક્યાં હશે? આ વિડીયોમાં અમે તમને હનુમાનજી સાથે જોડાયેલી કેટલીક ચમત્કારિક ઘટનાઓ વિશે જણાવીશું જે તેમની હાજરીના સંકેત આપે છે. વિડીયો શરૂ કરતા પહેલાં એક નાની વિનંતી છે, કોમેન્ટમાં jai hanuman જરૂરથી લખજો. હનુમાનજીની શક્તિઓ અને લીલાઓ અપાર છે. તેમના એક પગલામાં એટલી તાકાત છે કે તેઓ સાત સમુદ્રો પાર કરી શકે. તેમનું જ્ઞાન એટલું વિશાળ છે કે મોટા મોટા દેવતાઓ પણ તેમની સામે નમી જાય. તેમના નામમાં એટલી શક્તિ છે કે માત્ર જપથી જ દુષ્ટ શક્તિઓ દૂર થઈ જાય. ચાલો હવે જાણીએ હનુમાનજી વિશે વધુ. કળિયુગમાં હનુમાનજી ક્યાં રહે છે? ભાગવત પુરાણમાં કળિયુગમાં હનુમાનજીના નિવાસ વિશે જણાવવામાં આવ્યું છે. જ્યારે દ્વાપર યુગ પૂરો થયો અને કળિયુગ શરૂ થયું ત્યારે હનુમાનજીએ એક ખાસ પર્વતને પોતાનું નિવાસસ્થાન બનાવ્યું. આ પર્વતનું નામ છે ગંધમાદન પર્વત. અહીં તેઓ ભગવાન રામની તપસ્યામાં લીન રહે છે અને જરૂર પડે ત્યારે ભક્તોની મદદ માટે પ્રગટ થાય છે. આ પર્વત કૈલાશ પર્વતની ઉત્તરે આવેલો છે, પણ ઊંચી ટેકરીઓથી ઘેરાયેલો હોવાથી ત્યાં પહોંચવું ખૂબ જ મુશ્કેલ છે. આજના સમયમાં આ પર્વત તિબેટના વિસ્તારમાં આવે છે, જે ઓગણીસો બાસઠના ભારત અને ચીન યુદ્ધ પછી ચીનના કબજામાં ગયો. તેથી આ પર્વત સુધી પહોંચવા ચીન સરકારની પરવાનગી જોઈએ, જે મેળવવી ખૂબ અઘરી છે. એવું માનવામાં આવે છે કે ગંધમાદન પર્વત પર એક પ્રાચીન શ્રીરામ મંદિર છે, જ્યાં હનુમાનજીની દિવ્ય મૂર્તિ પણ બિરાજે છે. હનુમાનજીનો જન્મ સ્થળ. હનુમાનજીનો જન્મ ક્યારે અને ક્યાં થયો એ હજુ સ્પષ્ટ નથી. જુદા જુદા ધર્મગ્રંથોમાં જુદા જુદા વિવરણ મળે છે. વેદો અનુસાર હનુમાનજીનો જન્મ આજથી લગભગ આઠ કરોડ પંચાવન લાખ આઠ હજાર એકસો પંદર વર્ષ પહેલાં ત્રેતાયુગના અંતિમ તબક્કામાં ચૈત્ર પૂર્ણિમાના દિવસે થયો હતો. તેમનો જન્મ માતા અંજના અને પિતા કેસરીના ઘરે થયો, જેઓ આંજણ નામના ભારતીય પહાડી વિસ્તારના એક નાનકડા ગામમાં રહેતા હતા અને વાનરરાજ તરીકે ઓળખાતા હતા. એવું કહેવાય છે કે માતા અંજનાના લગ્ન વાનરરાજ કેસરી સાથે થયા, પણ લાંબા સમય સુધી તેમને સંતાન ન મળી. તેમણે કઠોર તપસ્યા કરી, જેનાથી ખુશ થઈને પવનદેવે તેમને પુત્ર પ્રાપ્તિનો આશીર્વાદ આપ્યો.
આથી હનુમાનજીને પવનપુત્ર પણ કહેવાય છે. ઘણા દેવતાઓએ તેમને બળ, બુદ્ધિ, યુક્તિ અને જ્ઞાનના આશીર્વાદ આપ્યા. એવું કહેવાય છે કે ભગવાન સૂર્યએ તેમને જ્ઞાન આપ્યું અને હનુમાનજીએ માત્ર સાત દિવસમાં સંપૂર્ણ બ્રહ્મજ્ઞાન મેળવી લીધું. કેટલીક માન્યતાઓ અનુસાર તેમનો જન્મ ભારતના કર્ણાટક રાજ્યમાં કોપ્પલ જિલ્લાના અન્યગુંડી ગામમાં થયો, જે રામાયણ કાળમાં કિષ્કિંધા તરીકે ઓળખાતું હતું. હનુમાનજીએ ગંધમાદન પર્વત જ કેમ પસંદ કર્યો? હનુમાનજીએ કૈલાસ પર્વતને ન પસંદ કરવાનું એક કારણ એ છે કે કૈલાસ એ ભગવાન શિવનું નિવાસસ્થાન છે. આપણા ધર્મગ્રંથોમાં પણ આનો ઉલ્લેખ મળે છે. હનુમાનજી પહેલાં પરશુરામ, કૃપાચાર્ય અને ઋષિ કશ્યપ જેવા મહાન તપસ્વીઓએ ગંધમાદન પર્વત પર તપસ્યા કરી હતી. આથી આ પર્વતને પૃથ્વી પર કૈલાસ પછી સૌથી શ્રેષ્ઠ તપસ્યા સ્થળ માનવામાં આવે છે. જ્યારે ભગવાન રામે પૃથ્વી પરનો સમય પૂરો કરીને સરયુ નદી પાસે દેહત્યાગ કર્યો અને વૈકુંઠ ધામ ગયા, ત્યારે તેમણે હનુમાનજીને આદેશ આપ્યો કે તેઓ કળિયુગના અંત સુધી પૃથ્વી પર રહીને ભક્તોની રક્ષા કરે. આથી હનુમાનજીએ ભગવાન રામની આજ્ઞાનું પાલન કરીને ગંધમાદન પર્વતને પોતાનું નિવાસસ્થાન બનાવ્યું અને ત્યાં શ્રી રામની આરાધનામાં લીન રહે છે. મહાભારત કાળમાં પણ હતા હનુમાનજી. શું તમે જાણો છો કે મહાભારત કાળમાં પણ ભીમ હનુમાનજીને મળ્યા હતા? આ ઘટના ત્યારની છે જ્યારે પાંડવો અજ્ઞાતવાસ દરમિયાન જંગલો અને પર્વતોમાં ફરતા હતા. તેઓ ગંધમાદન પર્વત પરથી પસાર થયા અને ત્યાં થોડો સમય રોકાયા. એક દિવસ ભીમને તળાવના કિનારે એક સુંદર કમળનું ફૂલ દેખાયું. તેમણે વિચાર્યું કે આ ફૂલ પોતાની પત્ની દ્રૌપદી માટે લઈ જઈશ. પણ જ્યારે તેઓ તળાવ તરફ આગળ વધ્યા તો રસ્તામાં એક વિશાળ વાનર દેખાયો. ભીમે તે વાનરનો તેજ જોઈને સમજી લીધું કે આ કોઈ સામાન્ય વાનર નથી, તે સ્વયં હનુમાનજી હતા. હનુમાનજી તળાવની સામે સૂતેલા હતા અને તેમની વિશાળ પૂંછે આખો રસ્તો રોકી રાખ્યો હતો. ભીમે તેમની પૂંછ લાંઘવી ન જોઈએ તેથી તેમણે હનુમાનજીને વિનંતી કરી કે તેઓ પૂંછ હટાવે. પણ હનુમાનજી તપસ્યામાં લીન હતા, તેથી તેમણે ભીમની વાત અવગણી. ભીમે ફરી કહ્યું, હું આ ફૂલ લીધા વિના નહીં જાઉં. જો તમે મને રસ્તો નહીં આપો તો હું તમને મૃત્યુદંડ આપીશ. હનુમાનજીએ હસીને કહ્યું, તેની જરૂર નથી, તું મારી પૂંછ હટાવીને આગળ જઈ શકે છે. ભીમને પોતાના બળ પર હંમેશા ગર્વ હતો, તેથી તેમણે વિચાર્યું કે પૂંછ હટાવવી તેમના માટે સરળ છે. પણ જ્યારે તેમણે પૂંછ હટાવવાનો પ્રયત્ન કર્યો તો લાખો પ્રયાસ પછી પણ ટસથી મસ ન થઈ. આ જોઈને ભીમનો ગર્વ તૂટી ગયો અને તેઓ હનુમાનજીના ચરણોમાં પડ્યા. ભીમને સમજાયું કે તેઓ કોઈ સામાન્ય વાનર નથી, પણ સ્વયં હનુમાનજી છે. પછી ભીમે તેમની પાસે તેમના દિવ્ય સ્વરૂપના દર્શનની પ્રાર્થના કરી અને હનુમાનજીએ પોતાનું દિવ્ય સ્વરૂપ બતાવીને ભીમને આશીર્વાદ આપ્યા. હનુમાનજીના પગલાંના નિશાન.
શું તમને યાદ છે કે રામાયણ કાળમાં જ્યારે હનુમાનજીએ તેમની શક્તિઓનું ભાન થયું ત્યારે તેઓ એટલા શક્તિશાળી બન્યા કે એક જ છલાંગમાં વિશાળ સમુદ્ર પાર કરી ગયા? આજે પણ ઘણા બુદ્ધિજીવીઓ આ વાતને પૌરાણિક કથા માને છે, પણ તમે આ જાણીને આશ્ચર્ય પામશો કે આની પાછળ વૈજ્ઞાનિક પુરાવા પણ છે. રામાયણ અનુસાર જ્યારે હનુમાનજી માતા સીતાની શોધમાં સમુદ્ર પાર કરવા છલાંગ લગાવી રહ્યા હતા, ત્યારે તેમનો વિશાળ પગ સૌથી પહેલાં જે સ્થળે પડ્યો ત્યાં આજે પણ તેમના પગલાંના નિશાન છે. આ સ્થળ આંધ્રપ્રદેશના અનંતપુર જિલ્લામાં આવેલું છે. અહીં હનુમાનજીના ઘણા મીટર લાંબા પગલાંના નિશાન આજે પણ જોવા મળે છે. સ્થાનિક માન્યતાઓ અનુસાર આ તે જ સ્થળ છે જ્યાંથી હનુમાનજીએ પોતાની યાત્રા શરૂ કરી હતી. આ સ્થળ હનુમાનજીના ચમત્કારો અને તેમની વાસ્તવિક હાજરીનો પુરાવો માનવામાં આવે છે. જો તમે પણ આ અદ્ભુત પુરાવો જોવા માંગો છો તો આ સ્થળે જઈને હનુમાનજીના દિવ્ય ચરણોના દર્શન કરી શકો છો. શ્રીલંકામાં દર એકતાલીસ વર્ષે દર્શન આપે છે. એવું કહેવાય છે કે જ્યારે રામાયણ કાળ પૂરો થયો અને ભગવાન રામે દેહ ત્યાગ કરીને વૈકુંઠ ધામ પ્રયાણ કર્યું, ત્યારે હનુમાનજી થોડા સમય માટે શ્રીલંકાના જંગલોમાં ગયા હતા. ત્યાં તેઓ મતંગ જનજાતિના લોકો સાથે રહીને ભગવાન રામની આરાધના કરવા લાગ્યા. આ જનજાતિના લોકો હનુમાનજીની ખૂબ સેવા કરતા. હનુમાનજી તેમની સેવાથી ખૂબ પ્રસન્ન થયા અને તેમને બ્રહ્મજ્ઞાનની શિક્ષા આપી. સાથે જ તેમણે આ જનજાતિને આશીર્વાદ આપ્યો કે તેઓ દર એકતાલીસ વર્ષે તેમને બ્રહ્મજ્ઞાન આપવા દર્શન આપશે. એવું કહેવાય છે કે છેલ્લે હનુમાનજી બે હજાર ચૌદમાં આ જનજાતિને દર્શન આપવા આવ્યા હતા અને હવે આગામી વખતે બે હજાર પંચાવનમાં દર્શન આપશે. ચીનમાં પણ થાય છે હનુમાનજીની પૂજા. જો તમે ફિલ્મો જોવાના શોખીન છો તો તમે ચીનની મંકી કિંગ મૂવી જોઈ હશે. જો તમે ધ્યાનથી જોયું હોય તો હનુમાનજીની જેમ મંકી કિંગ પણ એક વાનર છે, જેની પાસે ઉડવાની શક્તિ અને શક્તિશાળી ગદા છે. આ માત્ર સંયોગ નથી. ઘણા ઇતિહાસકારો માને છે કે મંકી કિંગ એ હનુમાનજીનું જ એક સ્વરૂપ છે, જેને ચીનમાં પૂજનીય માનવામાં આવે છે. આ ઉપરાંત ચીનમાં અન્ય ઘણા દેવી દેવતાઓને પણ જુદા જુદા રૂપે પૂજવામાં આવે છે. આપણે ગુજરાતીઓ ભગવાન હનુમાનજીની ભક્તિમાં ખૂબ શ્રદ્ધા રાખીએ છીએ. ગુજરાતના ગામડાઓમાં હનુમાનજીના મંદિરોમાં ભક્તો ભજન ગાતા, બજરંગ બાણનો પાઠ કરતા અને ઢોલની તાલે ભક્તિમાં લીન થતા જોવા મળે છે. આપણે માનીએ છીએ કે જ્યાં જ્યાં રામનું નામ ત્યાં ત્યાં હનુમાનજીનું ધામ. એટલે જ હનુમાનજીની ભક્તિ ગુજરાતીઓના હૃદયમાં ઊંડે ઉતરેલી છે. મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલ A one Gujarati ઇતિહાસને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અમે તમારા માટે આવી રસપ્રદ અને રહસ્યમય વાતો લાવતા રહીએ. જો તમારા મનમાં કોઈ સવાલ કે વિચાર હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. સૌને હર હર મહાદેવ અને jai hanuman.